જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં શ્રાવણ મહિનામાં સાતમના દિવસે કરવામાં આવતું વ્રત શીતળા સાતમ વ્રત કથા અને પૂજા વિધિ સાંભળીશું. શીતળા સાતમનું વ્રત શ્રાવણ મહિનામાં કરવામાં આવે છે. શીતળા સાતમનું વ્રત શ્રાવણ મહિનામાં બે વાર રાખવામાં આવે છે. શ્રાવણ મહિનાના સુદ પક્ષની સાતમના દિવસે શીતળા સાતમનું વ્રત રાખવામાં આવે છે અને બીજું શ્રાવણ મહિનાના વદ પક્ષમાં પણ સાતમના દિવસે શીતળા માતાનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે શીતળા માતાનું પૂજન થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે આગલા દિવસ એટલે કે રાંધણ છઠના દિવસે ઠંડી વસ્તુ બનાવી રાખી હોય તે શીતળા સાતમના દિવસે આરોગવામાં આવે છે. સ્ત્રીઓએ ઠંડા પાણીએ નહાવું જોઈએ. તે દિવસે ચૂલો સળગાવવો ન જોઈએ. શીતળા સાતમના દિવસે કોઈ પણ જાતની ગરમ વસ્તુનો ઉપયોગ કરવામાં આવતો નથી. શીતળા માતાનું પૂજન કરવામાં આવે છે. એમાં શીતળા માતાના નામનો દીવો કરી શીતળા માતાને નાગલા ચુંદડી ચડાવવામાં આવે છે અને પ્રસાદ તરીકે ઘઉંના લોટની કુલેરનો પ્રસાદ અને આગલા રાંધણ છઠના દિવસે બનાવેલી વસ્તુ ધરાવવામાં આવે છે અને આ કથા સાંભળવામાં આવે છે. શીતળા માના નામનું વ્રત કરવાથી સૌભાગ્ય, ધન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. દેરાણી જેઠાણી સાથે જોડાયેલી શીતળા સાતમની વાર્તા ખૂબ જ પ્રચલિત છે. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં શીતળા સાતમની વ્રત કથા સાંભળીએ. એક ગામમાં બે વહુઓ રહે. દેરાણી જેઠાણી બંને સંપીને ઘરનું કામ કરે, પરંતુ ક્યારેક લડી પડે તો મહિનાઓ સુધી બોલે નહીં. એવામાં શ્રાવણ માસ આવ્યો અને રાંધણ છઠનો દિવસ આવતા સાસુએ નાની વહુને રસોઈ કરવા બેસાડી. તે રાંધતી હતી. એવામાં ઘોડિયામાં સૂતેલો તેમનો દીકરો રોવા લાગ્યો, એટલે એ તો ચૂલો સરગતો મૂકીને દીકરા પાસે ગઈ અને તેને ખોરામાં સુવરાવા માંડી. મધરાત થવા આવી હતી અને ચૂલો ભડભડ સરગતો હતો. નાની વહુનું ધ્યાન દીકરાને ઊંઘાડવામાં હતું. આ વખતે શીતળામાં ફરવા નીકળેલા. તે આ ઘરમાં પ્રવેશી ચૂલામાં ખૂબ જ આરોટ્યા. અગ્નિના દાઝેલા શીતળામાએ શ્રાપ આપ્યો, જેને મારું શરીર બાળ્યું તેનું પેટ બરજું. વહુને આ વાતની ખબર નહીં. તે તો દીકરાને ઊંઘાડતા પોતે ઊંઘી ગઈ. દીકરો સૂઈ રહ્યો હતો. આખી રાત ચૂલો સળગતો રહ્યો. સવારમાં વહુએ ઘોડિયામાં નજર કરી તો દીકરો બરીને કોલસા જેવો થઈ ગયેલો, મરી ગયો હતો. વહુ શીતળામાનો કોપ સમજી ગઈ. તે રડવા લાગી એટલે તેના સાસુ દોડી આવ્યા. વહુએ દીકરો બતાવી હકીકત કહી. સાસુની આંખમાં પણ આંસુ આવી ગયા. નાની વહુ પર સાસુનું હેત હતું. મોટી વહુ અદેખી હતી, તેના પર ભાવ ઓછો હતો. મોટી વહુ તો દેરાણીનો દીકરો દાઝ્યો છે એ જાણીને ખુશ થઈ ગઈ.
સાસુએ નાની વહુને આશ્વાસન આપ્યું, આ તો શીતળામાનો કોપ છે, માટે તું શીતળામા પાસે જા અને આજીજી કર કે મારી ભૂલ થઈ ગઈ, દીકરાને જીવતો કરો. નાની વહુને આશા બંધાઈ. તે તો મરેલો દીકરો લઈ ટોપલામાં નાખી શીતળામાને મનાવવા ચાલી નીકળી. થોડુંક ચાલતા રસ્તામાં બે તલાવડી આવી. બંને તલાવડી સાથે હતી અને બંનેમાં કાચ જેવું નિર્મળ પાણી હતું. વહુ તલાવડીમાં પાણી પીવા જાય છે ત્યાં તલાવડી બોલી ઉઠી, બહેન, મરવું હોય તો પાણી પીજે અને અત્યારે તું ટોપલો લઈને ક્યાં જાય છે? નાની વહુએ શીતળામાના કોપની વાત કરીને કહ્યું, હું પાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. તલાવડી બોલી, બહેન, ભેગા ભેગી તું શીતળામાને અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે ને, અમે શું પાપ કર્યા છે કે અમારું પાણી જન જનાવર કોઈ પીતું નથી. સારું કહી નાની વહુ પાણી પીધા વગર જ આગળ ચાલી. તો રસ્તામાં બે આખલા લડતા જોવામાં આવ્યા. તેમના ડોકમાં વજનદાર ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને જોઈ આખલા લડતા બંધ થઈ ગયા. પછી વહુએ પોતાના દુઃખની વાત કરી. તેની વાત જાણી આખલાએ કહ્યું, કોણ જાણે અમને શું પાપ નડે છે કે અમો લડ્યા જ કરીએ છીએ, ઘડીભર પણ સંપીને બેસતા નથી. તો તું શીતળામા પાસે અમારા પાપનું નિવારણ પૂછતી આવજે ને. આગળ જતા એક ઝાડ નીચે શીતળામા ડોસી બની બેઠા હતા. વહુને જોઈ માથું ખંજવારવા લાગ્યા. ડોસીમાને નજીક આવેલી વહુને કહ્યું, બેટી, મારા માથામાં ખંજવાર ઉપડી છે તો જોઈ આપને. વહુ માથું જોવા લાગી. ત્યાં તો ડોસીએ ટોપલામાંથી દીકરો બહાર કાઢી ખોરામાં લીધો. થોડી વારે ડોસી બોલ્યા, બહેન, બસ કર, ખંજવાર મટી ગઈ. બેટી, તે જેવું મારું માથું થાર્યું છે તેવું તારું પેટ થરજો, તારું કલ્યાણ થાય. ડોસીમાં આટલું જ બોલ્યા ને તેમના ખોરામાં રહેલો દીકરો ઉવા ઉવા કરીને રડવા લાગ્યો. વહુને હર્ષ થયો. તે સમજી કે આ માતા શીતળા જ છે. તેને ડોસીની ચરણરજ માથે ચડાવી કહ્યું, હે શીતળામાં, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મને ક્ષમા આપી મારા દીકરાને સજીવન કર્યું તે સારું કર્યું, નહીતર મારી સી વલે થાત. શીતળામાં બોલ્યા, બેટી, વ્રત કરનારે બધું ધ્યાન રાખવું જોઈએ, તેમાં ભૂલ થાય તો વ્રત ફરે નહીં. હવે ભૂલ નહીં કરું માં, કહી વહુએ તલાવડીના દુઃખની વાત કરી. શીતળામાં કહે, બેટી, આગલા ભવના એ બંને તલાવડીઓ શોક્યો હતી. બંને ઝેરીલી, રોજ લઢે. ઘરમાં વલોણું હતું, પણ કોઈને છાશ લેવા આવે તો તેમાં પાણી નાખીને આપે. આથી તેનું પાણી કોઈ પીતું નથી. હવે તું જઈને તેમાંથી એક ખોબો પાણી પીજે, એટલે એમના પાપ દૂર થઈ જશે અને બધા એનું પાણી પીવા લાગશે.
આખલાના પાપના નિવારણ માટે શીતળામાએ કહ્યું, આગલા ભવમાં બંને સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી હતા. બંનેના એવા ટૂંકા મન કે ઘરમાં ઘંટી અને ખાંડણીયું છતાં કોઈને દરવા કે ખાંડવા દે નહીં. એ પાપે આ ભવમાં આખલાના સ્વરૂપે બંને લડે છે. હવે તું જઈને બંનેના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખજે, એટલે બંને લડતા બંધ થઈ જશે. શીતળામાં આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા અને વહુ સજીવન થયેલો દીકરો લઈને ઘર તરફ ચાલી નીકળી. રસ્તામાં તેને પેલા બે આખલાના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખ્યા, એટલે તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતા તલાવડી આવી. વહુએ તેમાંથી એક ખોબો ભરી પાણી પીધું. તે સાથે જ ત્યાં પંખીઓ ઉડીને આવીને પાણી પીવા લાગ્યા. ઘેર જઈ વહુએ જીવતા દીકરો બતાવ્યો તો સાસુને આનંદ થયો, પણ જેઠાણી મનમાં બરીને કોલસો થઈ ગઈ. શ્રાવણ માસ આવતા જેઠાણીના મનમાં થયું કે હું પણ દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ મેળવું. રાંધણ છઠનો દિવસ આવતા જેઠાણી દીકરાને ઘોડિયામાં સુવાડીને રાંધવા બેઠી. દીકરો રડવા લાગ્યો એટલે ચૂલો સરગતો રહેવા દઈને દીકરાને સુવડાવતા તે સૂઈ ગઈ. ફરવા નીકળેલા શીતળામાં આ ઘરમાં ચૂલો સરગતો જોઈ ચૂલામાં ખૂબ જ આરોટ્યા. આથી તેમના શરીરે ફોડલા પડી ગયા. ક્રોધે ભરાયેલા શીતળામાએ શ્રાપ આપ્યો કે જેને મારું શરીર બાળ્યું એવું એનું પેટ બરજો. સવારે જેઠાણીએ ઘોડિયામાં જોયું તો દીકરો બરીને કોલસા જેવો થઈ ગયો હતો. સાસુએ કહ્યું, તને શીતળામાએ શ્રાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને કહે, માવડી, મારી ભૂલ થઈ, મારા દીકરાને સજીવન કરો. જેઠાણી મરેલા દીકરાને ટોપલામાં મૂકી શીતળામાને મનાવવા ચાલી નીકળી. રસ્તામાં પેલી તલાવડીઓએ પોતાનો સંદેશ શીતળામાને પહોંચાડવા કહ્યું તો જેઠાણીએ ગુસ્સો કરીને કહ્યું, હું વળી ક્યાં પારકી પંચાયત કરવા બેસું, હું તો આ ચાલી. આગળ જતા પેલા આખલા મળ્યા તો જેઠાણીએ કહ્યું, હું કાંઈ તમારી વાત સાંભળવા નવરી નથી. જેઠાણી ત્યાંથી નીકળીને ઝાડ આગળ બેઠેલા ડોસી પાસે આવી. ડોસીમાં બંને હાથે માથું ખંજવારી રહ્યા હતા. એ શીતળામાં હતા. ડોસી કહે, બહેન, જરા મારું માથું જોઈ આપો તો મને શાંતિ વરે. જેઠાણી મોં મચકોડીને બોલી, હું તારા જેવી નવરી નથી, હું તો આ ચાલી. ડોસી બોલ્યા, બાઈ, કોઈનું ભલું કરીએ તો આપણું ભલું થાય. જેવા કર્મ એવા ફળ મર્યા વગર રહેતા નથી. માટે મારી પાસે બેસ અને માથામાં હાથ ફેરવીને જવું હોય ત્યાં જજે.
સાંભર્યું ના સાંભર્યું કરી જેઠાણી ચાલી નીકળી. ક્યાંય શીતળામાના દર્શન થયા નહીં. તે ડોશીના સ્વરૂપમાં રહેલા શીતળામાને ઓળખત તો તેનો ઉદ્ધાર થઈ જાત. સવારના તે મરેલા દીકરાને ટોપલામાં પાછો લઈ રોતી કકરતી ઘેરે પાછી આવી. સાસુએ તેની હકીકત સાંભળી શિખામણ આપી કે કોઈનું કામ કરી છૂટવું અને કોઈનો તિરસ્કાર કરવો નહીં, નમે તે સૌને ગમે. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફર્યા એવું તમારું વ્રત કરનાર, કથા વાંચનાર અને સાંભળનારને ફરજો અને સર્વનું કલ્યાણ કરજો. જય શીતળામાં.